હરે કૃષ્ણ, ઓમ શ્રી વિષ્ણવે નમઃ. પ્રિય શ્રોતાઓ, આપનો દિવસ શુભ અને મંગલમય બને તેવી શુભેચ્છાઓ. આજે અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ છે, એટલે કે દેવશયની એકાદશી, દેવપોળી એકાદશી કે પદ્મા એકાદશી તરીકે ઓળખાય છે અને આજથી જ ગૌરી વ્રતનો પણ પ્રારંભ થાય છે. આજે દિનાંક છે છ જુલાઈ અને દિવસ છે રવિવાર. આજે અષાઢ માસના આ અગિયારમા દિવસની કથા એ જીવનના એવા મંચ પર લઈ જાય છે જ્યાં આત્મા અને ઈશ્વર વચ્ચેનું અંતર માત્ર ક્ષણભરનું જ લાગે છે. જ્યારે આપણે વારંવાર ભગવાનની કથાઓ સાંભળીએ છીએ ત્યારે આપણા અંતરમાં કંઈક ઊંડે સુધી ગુંજવા લાગે છે. આજે આપણે પ્રાર્થના કરીએ, હે પ્રભુ, જે આપણને સમજી શકતા નથી તેને સ્વીકારવાની શક્તિ આપો અને જે અમને વિચલિત કરે છે તેમાં પણ તમારું સ્વરૂપ જોઈ શકવાની દ્રષ્ટિ આપો. હવે રસપાન કરો આજની કથા. શ્રી બ્રહ્માજી કહે છે, ઈલાતીર્થ નામે જે તીર્થ પ્રખ્યાત છે તે મનુષ્યોને સર્વ પ્રકારની સિદ્ધિ આપનાર, બ્રહ્મ હત્યાદિક પાપોને દૂર કરનાર અને સર્વ કામનાઓને પૂર્ણ કરનાર છે. વૈવસ્વત મનુના વંશમાં ઈલા નામના એક રાજા થયા છે. તેઓ એક વખત મોટી સેના સાથે શિકાર કરવા માટે જંગલમાં ગયા, પરંતુ ત્યાં જ તેમની બુદ્ધિમાં એક બીજો વિચાર આવ્યો. તેમણે પોતાના અમાત્યોને કહ્યું, તમે બધા જ મારા પુત્ર દ્વારા સંચાલિત નગરમાં જઈ જાઓ. દેશ, ખજાનો, સેના, રાજ્ય અને મારા પુત્રની રક્ષા કરો. મહર્ષિ વશિષ્ઠ પણ અમારા માટે પિતા સમાન છે. તેઓ અગ્નિહોત્રની અગ્નિઓ સાથે મારી પત્નીઓ સાથે પાછા ફરી જાય. હું તો આ જંગલમાં જ રહેવાનું નક્કી કરું છું. બરાબર કહીને સાથે આવેલા બધા જ લોકો પાછા ફર્યા અને રાજા ધીમે ધીમે રત્નમય હિમાલય પર્વત તરફ જઈ ત્યાં નિવાસ કરવા લાગ્યા. એક દિવસ રાજાએ પર્વત પર એક ગુફા જોઈ, જે નાના નાના રત્નોથી સુંદર રીતે શોભાયમાન હતી. આ ગુફામાં યક્ષોનો રાજા સમન્યુ રહેતો હતો અને તેની પતિવ્રતા પત્ની સમા પણ તેની સાથે જ ત્યાં રહેતી હતી. એ સમયે તે યક્ષ પોતાનું મૃગરૂપ ધારણ કરીને પોતાની પત્ની સાથે જંગલમાં વિહાર કરી રહ્યો હતો. તેના પ્રકાર પ્રકારના રત્નોથી શોભિત વિશાળ મહેલમાં કોઈ ન હતું, તેથી રાજા પોતાની મોટી સેના સાથે ત્યાં રોકાઈ ગયા. અધર્મના પ્રભાવથી યક્ષ પોતાની પત્ની સાથે મૃગરૂપમાં રહેતો. તેણે વિચાર્યું, આ રાજાએ મારું ઘર કબજે કરી લીધું છે. જો હું તેની સામે યુદ્ધ ન કરું તો જીતી ન શકું અને આમ તો એ આપણને પણ નહીં આપશે. હવે હું શું કરું? આ વિચારમાં પડીને એ મૃગરૂપ ધારણ કરનાર યક્ષ પોતાની પત્નીને કહી રહ્યો હતો, કાંતે, આ રાજાનું મન તો મૃગમાયામાં આસક્ત છે.
હવે આ કેવી રીતે મુશ્કેલીમાં ફસે? હવે યક્ષ મૃગ રૂપે પોતાની પત્ની સમા યક્ષિણી સાથે બોલ્યો, મારે માટે હવે કોઈ ઉપાય શોધવો જોઈએ. મારો વિચાર છે કે તું એક મનોહર મૃગી એટલે કે હરિણીનું રૂપ ધારણ કરીને આ રાજાના આગળથી પસાર થજે. તેનું મન મૃગમાં આસક્ત છે, તેથી તે તારા તરફ આકર્ષિત થશે. તું પણ એવું જ કરજે કે તેને તારા તરફ વાળી અંબિકાવન સુધી લઈ જજે. જેમ જ તે રાજા અંબિકાવનમાં પ્રવેશ કરશે તે ક્ષણે તે સ્ત્રી બની જશે. ભદ્રે, આ કાર્ય માત્ર તું જ કરી શકે છે. હું એ કામ માટે યોગ્ય નથી અને ના જ કરવું જોઈએ. યક્ષિણી સમાએ પૂછ્યું, નાથ, અંબિકાવન તો ખૂબ જ સુંદર છે, તમે ત્યાં કેમ જઈ શકતા નથી? જો તમે પણ જશો તો તેમાં એવો શું દોષ થાય છે? કૃપા કરીને સાચું સાચું કહો. ત્યારે યક્ષે કહ્યું, એક સમયની વાત છે. ભગવાન શંકર એકાંતમાં બેસેલા હતા અને પાર્વતીજી બોલ્યા, હે દેવેશ્વર, સ્ત્રીઓની સ્વાભાવિક ઈચ્છા હોય છે કે તેમની રતિક્રીડા પ્રેમલીલા ગુપ્ત રહે. તેથી મને એવું કોઈ સ્થાન આપો કે જ્યાં આ રહસ્ય સુરક્ષિત રહે. પાર્વતીજીએ કહ્યું, મને એવું સ્થાન જોઈને જે ઉમાવન નામથી પ્રસિદ્ધ બને અને ત્યાં તમારી આજ્ઞા સિવાય કોઈ પણ અંદર પ્રવેશી ન શકે. ગણેશ, કાર્તિકેય અને નંદી સિવાય પ્રવેશ કરશે તો તે સ્ત્રી બની જશે. ભગવાન શંકરે પ્રસન્ન થઈને કહ્યું, દેવી, તથાસ્તુ, એવું જ થશે. ત્યારે યક્ષ પોતાનું કારણ આપે છે, હે પ્રિય, આ જ કારણ છે કે હું ઉમાવનમાં જઈ શકું તેમ નથી અને એમાં જવું પણ યોગ્ય નથી. પતિના આ વચન સાંભળી જેમ તે ઈચ્છે તેમ રૂપ ધારણ કરી શકે તેવી યક્ષિણી હવે વિશાળ નેત્રો ધરાવતી સુંદર મૃગી બની ગઈ અને રાજા સામે આવી. યક્ષ એ જ જગ્યા પર ઊભો હતો. રાજાએ જ્યારે મૃગી જોઈ, તેમનો મનોરથ તો પહેલેથી જ મૃગમાં આસક્ત હતું, આથી ત્યારે તેઓ તરત જ પોતાના ઘોડા પર એકલા જ ચડીને મૃગીનો પીછો કરવા લાગ્યા. મૃગી ધીમે ધીમે રાજાને ખેંચતી ખેંચતી અંબિકા વન સુધી એટલે કે ઓમાવન સુધી લઈ ગઈ અને જ્યારે રાજા ઘોડા પર બેઠા બેઠા જ ઓમાવનમાં પ્રવેશી ગયા ત્યાં યક્ષિણીએ મૃગીનું રૂપ છોડ્યું અને દેવીઓ સમાન દૈવ્ય રૂપ ધારણ કર્યું. તેઓ અશોક વૃક્ષ નીચે ઊભી રહીને રાજાને જોઈ હસવા લાગી. પતિના કહેલા વચનો યાદ કરીને તેણે રાજાને કહ્યું, સુંદર ઈલા, તું એકલી અને હવે સ્ત્રી રૂપે ઘોડા પર ચડીને પુરુષ જેવા વેશમાં ક્યાં જઈ રહી છે? કોની પાસે જઈશ? તેના મોઢામાંથી ઈલા શબ્દ સાંભળતા જ રાજાને બહુ જ ગુસ્સો આવ્યો. તેમણે ગુસ્સામાં આવીને મૂર્છા ખાઈ લીધી અને યક્ષિણીને ગાળો દેવા લાગ્યા. તે મૃગી ક્યાં હતી અને તરત જ કહો. ત્યારે યક્ષિણી ફરીથી બોલી, ઈલે, પહેલા તું પોતાને સારી રીતે જોઈ લે, પછી મને કહેજે કે હું મિથ્યાવાદીની છું કે સત્યવાદીની. તે સમયે રાજાને તો કશું જ સમજાયું નહીં, પરંતુ થોડીક જ વારમાં તેમણે પોતાના અંદરથી સ્ત્રી તત્વનો અનુભવ કરવા લાગ્યા.
તેઓ આશ્ચર્યથી બોલી ઉઠ્યા, મારી સાથે આ શું થઈ ગયું? અને તરત જ યક્ષિણીએ પૂછ્યું, સુવ્રતે, મારા સાથે શું બન્યું છે એ તમે જરૂર જાણો છો. કૃપા કરીને સાચું કહો, તમે કોણ છો અને આ બધું મારી સાથે કેમ બન્યું એનું પણ સ્પષ્ટ કારણ આપો. ત્યારે યક્ષિણી બોલી, હિમાલયની એક પવિત્ર ગુફામાં મારા પતિ યક્ષરાજ સમન્યુ નિવાસ કરે છે અને હું તેમની પત્ની છું. જેમ ઠંડકવાળી ગુફામાં તમે રોકાયા હતા એ અમારી વસાહત છે અને હું જ મૃગીનું રૂપ ધારણ કરીને તમને અહીંયા લાવી છું. આ સ્થાન ઉમાવન છે. ભૂતકાળમાં મહાદેવજીએ વર આપ્યું હતું, જે પણ પુરુષ આ વનમાં પ્રવેશ કરશે તે સ્ત્રી બની જશે. તેથી તમે પણ સ્ત્રી બની ગયા છો. આથી તમે શોક ન કરો, ભલે કોઈને કેટલી ઉંમર કેમ ન હોય, પરંતુ ભવિષ્યમાં શું થવાનું છે તે કોઈ પણ નહીં જાણે. આ રીતે ઈલાને આશ્વાસન આપીને તે સુંદર યક્ષિણી ત્યાંથી અદૃશ્ય થઈ ગઈ. તેને જઈને પતિ યક્ષને સમગ્ર ઘટનાનું વર્ણન કર્યું. યક્ષે બધું સાંભળ્યું તો તે પણ ખૂબ જ પ્રસન્ન થયો. અહીં બીજી તરફ ઈલા હવે ઉમાવનમાં રહેવા લાગી, જે ગાવા લાગ્યા, નૃત્ય કરવા લાગ્યા અને તેમની અંદર સ્ત્રી સ્વભાવ જ જન્મી ગયો હતો. તે કર્મના પરિણામોની યાદ સાથે હવે સંપૂર્ણપણે સ્ત્રી રૂપે વર્તવા લાગી. એક દિવસ જ્યારે ઈલા નૃત્ય કરી રહી હતી ત્યારે બુદ્ધે તેને જોઈ. તેઓ તેમના પિતા દર્શન કરવા જઈ રહ્યા હતા. તેમજ ઈલા પર નજર પડી તેમજ તેમણે પોતાની યાત્રા રોકી દીધી અને ઈલાની પાસે જઈને કહ્યું, દેવી, તું સ્વર્ગમાંથી મારી પ્રિયા બની રહે, મારી પત્ની બની જા. ઈલાએ ભક્તિભાવે બુદ્ધના આ આજ્ઞાનું સ્વાગત કર્યું અને સહજ રીતે સ્વીકારી લીધું. પછી બુદ્ધે તેને પોતાના ઉત્તમ સ્થાને લઈ ગયા અને પ્રેમપૂર્વક ઈલાની સાથે વિહાર કરવા લાગ્યા. ઈલાએ પણ સર્વવિધ સેવાઓ દ્વારા પોતાના પતિને પ્રસન્ન રાખ્યા. કાળ પછી એક દિવસ બુદ્ધે ખૂબ જ પ્રસન્ન થઈને પોતાની પ્રિય ઈલાને કહ્યું, કલ્યાણી, હું તને શું આપું? તારા મનમાં જે પણ પ્રિય હોય તે માંગ. ત્યારે ઈલાએ તરત જ કહ્યું, મારે પુત્ર જોઈએ છે. ત્યારે બુદ્ધે તથાસ્તુ કહીને કહ્યું, તારા ગર્ભથી વિશ્વવિખ્યાત ક્ષત્રિય પુત્ર જન્મ લેશે, જે ચંદ્રવંશની વૃદ્ધિ કરશે. તે તેજમાં સૂર્ય જેવો, બુદ્ધિમાં બૃહસ્પતિ જેવો, ક્ષમામાં ધરતી જેવો, યુદ્ધમાં પરાક્રમમાં ભગવાન વિષ્ણુ જેવો અને ક્રોધમાં અગ્નિ સમાન હશે. સમય આવતા જ મહાત્મા બુદ્ધના પુત્રનો જન્મ થયો. એ સમયે દેવલોકમાં દરેક તરફ જય જયકારના ધ્વનિ ગુંજવા લાગ્યા. એ બાળકના જન્મોત્સવમાં તમામ મુખ્ય મુખ્ય દેવતાઓ ઉપસ્થિત થયા. હું પોતે પણ ખૂબ જ આનંદ સાથે એ પ્રસંગમાં હાજર હતો. જેમ જ બાળકનો જન્મ થયો તેણે ઊંચા સ્વરમાં રડવાનું શરૂ કર્યું. આથી ત્યાં ઉપસ્થિત દેવતાઓ અને ઋષિઓએ પરસ્પર કહ્યું, આ બાળકે પુરુ એટલે કે ખૂબ જ ઊંચા સ્વરમાં રવ એટલે કે ધ્વનિ શબ્દનો ઉચ્ચાર કર્યો છે, તેથી આનું નામ પુરુરવા રાખવું જોઈએ. અને બધાએ સંતોષથી એ જ નામ રાખ્યું, પુરુરવા.
પછી બુદ્ધે પોતાના પુત્રને ક્ષત્રિય ધર્મ અનુસાર વિદ્યા શીખવી અને યોગ્ય રીતે ધનુર્વિદ્યા, યુદ્ધ કૌશલ્યનો પણ અભ્યાસ કરાવ્યો. પુરુરવા વધતા વધતા ચંદ્રના શુક્લ પક્ષ જેવી ઝડપથી દીપતા યુવાન બની ગયા. એક વખત તેણે પોતાની માતાને દુઃખી જોયા અને નમ્રતાથી નમસ્કાર કરીને કહ્યું, માતા, શ્રી બુદ્ધ મારા પિતા છે અને તમારા પ્રિય પતિ પણ છે. હું તમારો પુત્ર પણ એક કર્મયોગી છું, તો પછી પણ તમારા હૃદયમાં શા માટે ચિંતા છે? પુત્રની વાત સાંભળીને ઈલાએ કહ્યું, બેટા, તું સાચું કહે છે. બુદ્ધ મારા પતિ છે અને તું મારા ગુણ સંપન્ન પુત્ર છે. મને પતિ માટે કે પુત્ર માટે કદી ચિંતા થઈ નથી, પરંતુ મારા અંદરથી પહેલાનું કોઈ દુઃખ છે જે વારંવાર યાદ આવે છે અને એ જ મારી ચિંતાનું કારણ છે. માતાને ચિંતિત જોઈને પુરુરવાએ પૂછ્યું, માતાજી, મને કહો તો ખરા કે એ પહેલાથી દુઃખ શું છે? ત્યારે ઈલાએ પુત્ર પુરુરવાને પોતાનો ઈશ્વાકુ વંશનો પરિચય આપ્યો. પોતાનું મૂળ નામ હતું, રાજ્ય કેવી રીતે મળ્યું, પોતાનો પુત્ર જન્મે તેવી ઘટના, પુણ્યશાળી વશિષ્ઠ મુનિ, પત્ની તરીકે પ્રેમ તથા હિમાલયની ગુફામાં નિવાસ કરવો, પછી ઉમાવનમાં પ્રવેશ કર્યા બાદ પછી ઓમાવનમાં પ્રવેશ કર્યા બાદ પુરુષમાંથી સ્ત્રી બની જવાનું, બુદ્ધ સાથેના સંબંધો અને પુત્રનો જન્મ, આ બધું જ તેમને સારી રીતે પુત્રને કહી સંભળાવ્યું. આ બધું સાંભળ્યા પછી પુત્ર પુરુરવાએ પૂછ્યું, માતા, હવે હું શું કરું? શું કરવાથી શુભ પરિણામ આવશે અને તમારું દુઃખ પણ દૂર થઈ શકે? ત્યારે ઈલાએ કહ્યું, બેટા, તારા આશીર્વાદથી જ હું ફરીથી પુરુષત્વ પામવા માંગુ છું. આખું રાજ્ય મેળવું, તારા અને અન્ય પુત્રોનો અભિષેક કરવો, દાન કરવો, યજ્ઞ કરવો અને મુક્તિના માર્ગને જોઈ શકું, આ બધું હું કરવા માંગુ છું. હવે તું તારા પિતા બુદ્ધ પાસે જા અને બધું જ સાચું સાચું પૂછ, તેઓ બધું જાણે છે. માતાની આજ્ઞાથી પુરુરવા પિતાશ્રી બુદ્ધ પાસે ગયા અને તેમણે નમસ્કાર કરીને પૂછ્યું, મારું અને મારી માતાનું કર્તવ્ય શું છે? ત્યારે બુદ્ધે કહ્યું, મહામતે, હું રાજા ઈલને ઓળખું છું. તેમને સ્ત્રી બનવાનું જે કારણ છે તે પણ મને ખબર છે. ઉમાવનમાં તેમનો પ્રવેશ કરવું અને તે વનમાં શિવજીની આજ્ઞાથી જે અસર થાય છે તે બધું જ હું જાણું છું. હે પુત્ર, ભગવાનશિવ અને પાર્વતી માતાના પ્રસાદથી જ ઈલને શાપ દૂર થઈ શકે છે. આથી તું ગોદાવરી નદીના તટે જા, જ્યાં શિવ અને પાર્વતી સદા નિવાસ કરે છે. તેઓ જ આશીર્વાદ આપી તારા પિતાના શ્રાપને નાશ કરશે. પિતાની વાત સાંભળી પુરુરવા ખૂબ જ આનંદિત થયા. તેમણે માતા પિતાને નમન કર્યું. હિમાલયને નમન કરીને તપ માટે ગૌતમીગંગા તરફ ચાલ્યા ગયા. પુત્રના પાછળ પાછળ ઈલા અને બુદ્ધ પણ ત્યાં ગયા. તેઓ ગૌતમી તટે પહોંચ્યા અને પવિત્ર સ્નાન કરીને તપ અને પ્રાર્થના શરૂ કરી. પહેલા બુદ્ધે સ્તુતિ કરી. જેઓના કેસરથી તેમનું શરીર સ્વર્ણ સમાન તેજથી ઉજવાય છે, કાર્તિકેય અને ગણેશ જેમની પૂજા કરે છે તે ઉમા મહેશ્વર અમને શરણ આપો. પછી ઈલાએ પ્રાર્થના કરી, આ સંસારના ત્રિવિધ તાપથી દગ્ધ થનારા શરીરધારી જેનો સ્મરણ કરતા જ શાંતિ પામે છે એ કલ્યાણકારી ઉમા મહેશ્વર અમને શરણ આપો. હે દેવ, હું દુઃખી છું, મને કષ્ટથી રક્ષા કરો. તમારા શરણ સિવાય બીજું કશું જ નથી. પછી પુરુરવાએ પ્રાર્થના કરી, જેઓમાંથી સૃષ્ટિની ઉત્પત્તિ થાય છે અને અંતે જેમાં બધું જ લય પામે છે એ જગત આત્મા ઉમા મહેશ્વર અમને શરણ આપો. આ શિવ પાર્વતીની સ્તુતિ સાંભળીને તેઓ પધાર્યા. ભગવતી પાર્વતીએ પૂછ્યું, તમારું મનોરથ શું છે? કહો, હું તેને પૂર્ણ કરીશ. પુરુરવાએ વિનયપૂર્વક કહ્યું, હે જગદંબિકા, રાજા ઈલ અજાણતા જ તમારા વનમાં પ્રવેશી ગયા હતા. હે દેવેશ્વરી, કૃપા કરીને તેમને ક્ષમા કરો અને પુરુષત્વ ફરીથી આપો. પાર્વતી માતાએ શિવજીની સંમતિથી તથાસ્તુ કહીને સૌને વિનંતી સ્વીકારી. પછી શિવજીએ કહ્યું, ઈલ ગૌતમી ગંગામાં સ્નાન કરશે ત્યારે પુરુષ બની જશે. ઈલાએ તત્કાળ ગંગા સ્નાન કર્યું. જેવા તેઓ ગંગામાંથી નીકળ્યા કે તરત જ તેમના સ્ત્રી સ્વરૂપના બધા જ લક્ષણો, સૌંદર્ય, નૃત્ય, સંગીત પાણી સાથે વહેતા ગયા અને ગંગામાં નૃત્ય, ગીત અને સૌભાગ્ય નામે ત્રણ નદીઓ વિલીન થઈ. ત્યાં ત્રણ પવિત્ર સંગમ બન્યા. તેમાં સ્નાન અને દાન કરવાથી ઇન્દ્રપદ પ્રાપ્ત થાય છે. પછી રાજા ઈલે પુરુષત્વ મળ્યા બાદ મહાન યજ્ઞ કરવાનું નક્કી કર્યું. તેઓએ અશ્વમેઘ યજ્ઞનું આયોજન કર્યું. પુરોહિત વશિષ્ઠ, તેમના પત્ની, પુત્ર, અમાત્ય, સેના અને ખજાનો બધું જ લાવી યજ્ઞ કર્યો. દંડક વનમાં ઈલાએ ચતુરંગી સેનાથી રાજ્ય સ્થાપ્યું અને પોતાના નામે ઈલ પુરુષ નામનું શહેર વસાવ્યું. જેમ તેમને ચંદ્રવંશમાં પુત્રો મળ્યા હતા તેમ પણ પુરુરવાને પણ રાજ્યાભિષેક આપ્યો અને તેઓ ચંદ્રવંશના સ્થાપક રાજા બન્યા. જ્યાં રાજાએ પુરુષત્વ પ્રાપ્ત કર્યું તે ગૌતમી તટે સોળ હજાર તીર્થો વસે છે અને ત્યાં જ ઈલેશ્વર નામે શિવજીની સ્થાપના પણ છે. ત્યાં સ્નાન, દાન વગેરે કરીને સર્વ યજ્ઞ ફળ પ્રાપ્ત થાય છે. આ કહીને બ્રહ્માજી મૌન થઈ ગયા. આજની કથા અધ્યાય અહીંયા જ પૂર્ણ થાય છે. બાકીની કથા આવનારા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ. હરે કૃષ્ણ. હર હર મહાદેવ.